મંદીના માર વચ્ચે રત્ન કલાકારોને મળી શકે છે મોટી રાહત. જી હા, રાજ્ય સરકારના ત્રણ મંત્રી મોટી જાહેરાત કરી શકે તેવી શક્યતાઓ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ પ્રેસ કોન્ફરન્સ કરશે. લાંબા સમયથી સુરતનો હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યું છે, ત્યારે રત્નદીપ યોજના લાગુ કરી શકે છે સરકાર તેવી વિગતો સામે આવી રહી છે. વ્યવસાય વેરો નાબૂદ કરવાની વાત રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સરકાર પાસે માંગ કરવામાં આવી છે. તમામ શહેરના ડાયમંડ એસોસિએશને મુખ્યમંત્રી સાથે બેઠક કરી હોવાની વિગતો સામે આવી છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અમિત અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. અમિત, જે પ્રકારે અહીંયા સહાયની વાત કરવામાં આવી રહી છે કે સરકાર રત્ન કલાકારો માટે કોઈ મોટી જાહેરાત કરી શકે છે, આની વચ્ચે સમજવું એ પણ જરૂરી છે કે રત્ન કલાકારોને ખરેખર સરકાર પાસે શું આશા છે?
જી, ચોક્કસથી આજે સુરતનો હીરા ઉદ્યોગ છે સતત મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યો છે અને 70 જેટલા રત્ન કલાકારો અત્યાર સુધીમાં આર્થિક સંકળામણમાં આપઘાત કરી ચૂક્યા છે. જોકે રિયલ ડાયમંડ સાથે જોડાયેલા રત્ન કલાકારો જે છે મંદીનો સામનો કરી રહ્યા છે અને સરકાર પાસે માગણી કરી રહ્યા છે કે તેમને આર્થિક લાભ મળે તે માટે અલગ અલગ જે પેકેજો જાહેર કરવામાં આવે, બીજી તરફ રત્નદીપ યોજના લાગુ કરવામાં આવે અને રત્ન કલાકારોના હિત માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની આજે માગણી છે તે કરવામાં આવી છે. આજે મહત્વની જાહેરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ કરી શકે છે. ત્યારે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ આપણી સાથે છે ભાવેશભાઈ, શું રજૂઆત આપણે મુખ્યમંત્રી સુધી પહોંચાડી હતી અને હવે આજે જાહેરાત થવાની છે, શું અપેક્ષાઓ રાખો છો?
મુખ્યમંત્રી શ્રીએ કમિટી બનાવી એના આજે 70 કરતાં વધારે દિવસ છે. ખૂબ સારી બાબત કહેવાય કે સરકારે 2 દિવસનો પ્લાન, એક્શન પ્લાન ઘડવાની વાત કરી અને 72 દિવસે એ પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહી છે. પરંતુ અમને ડાયમંડ વર્કર યુનિયનની આ લડાઈ હતી. ડાયમંડ વર્કર યુનિયને 30 માર્ચના રોજ હડતાલનું એક એલાન આપેલું હતું અને હડતાલના એલાન બાદ જે સરકારે 12 માર્ચના રોજ જે જાહેરાત કરી હતી કે રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકાર તત્પર છે અને 2 દિવસમાં એક્શન પ્લાનની કમિટી પણ બનાવી હતી. આજે પ્રેસ કોન્ફરન્સમાં શું જાહેરાત થઈ શકે અને અમારી અપેક્ષા એ જ છે કે પહેલાં તો રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ તો જાહેર કરવું જ જોઈએ, કારણ કે છેલ્લા 2.5 વર્ષથી આ રત્ન કલાકારો મંદીનો માર સહન કરી રહ્યા છે અને 70 કરતાં વધારે રત્ન કલાકારો 1.5 વર્ષમાં આત્મહત્યા કરી છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ, આ કલ્યાણ બોર્ડ બને તો એક્ઝેક્ટલી આપને આંકડો ખ્યાલ આવશે કેવડા મોટા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રીઝ છે, કઈ કઈ જગ્યાએ ઇન્ડસ્ટ્રી છે અને એ ઇન્ડસ્ટ્રીઝની હારે કેટલા કારીગરો જોડાયેલા છે. આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને આર્થિક મદદ જે મુખ્યમંત્રી રાહત નિધિ ફંડમાંથી જે 4-4 લાખની મદદ કરવામાં આવે છે. આ ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ભૂતકાળની અંદર લઠ્ઠાકાંડની અંદર મરી જનાર દારૂડિયાને જો 4 લાખ રૂપિયા મુખ્યમંત્રી શ્રી જાહેર કરી શકતા હોય તો આ સુરતને બનાવનાર રત્ન કલાકારને અત્યાર સુધીમાં કેમ જાહેર નથી? આજે એ જાહેર થાય એવી હું અપેક્ષા રાખું છું. વ્યવસાય વેરો જે મજૂરી કરવા જાય છે અમારો કારીગર અને વ્યવસાય વેરો લેવામાં આવે છે એ નાબૂદ થાય. ત્યારબાદ અમે રત્ન કલાકારોને અને માલિકોની 19 તારીખના રોજ એક મિટિંગ મળી હતી કમિશનરની સામે. એની અંદર 30% ભાવ વધારાની માંગણી કરી હતી. કલેક્ટર પાસે પણ મિટિંગ મળી હતી. અમે બધો જ ડેટા આપેલો છે. તો 30% ભાવ વધે અને એના માટે ઉચ્ચ લેવલની સમિતિ બને અને આ ઉચ્ચ લેવલની સમિતિ નું ગઠન સુરત ડાયમંડ બુર્સની જે સમિતિ છે એ એની અંદર ઇન્ટરફિયર થાય અને એક ઠરાવ પસાર કરવામાં આવે દર વર્ષે. આ વર્ષે 30% ભાવ વધારો કરવો પડે અને દર વર્ષે 5થી 10% ભાવ વધારો થાય, જેથી કરી નવું જનરેશન આ ઇન્ડસ્ટ્રીઝમાં આવી શકે, આવી અમને અપેક્ષા છે. આજે જે પ્રેસ કોન્ફરન્સ થાય છે, ભૂતકાળમાં 2008 પછી ક્યારે પણ મંદીઓ આવી છે, ક્યારે પણ સરકારે રત્ન કલાકારોની વહારે નથી આવી. આજે પ્રેસ કોન્ફરન્સ થાય છે, અમને એવી આશા અને અપેક્ષા છે સરકાર પાસે કે રત્ન કલાકારો માટે કંઈક સારું અને બોર્ડ બને એવી જાહેરાત થઈ શકે છે.
ચોક્કસથી હતા ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંક. તેમને સ્પષ્ટપણે જણાવ્યું કે જે રત્ન કલાકાર બોર્ડની આજે બેઠક, આજે પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત થઈ શકે છે અથવા તો રાહત ફંડમાંથી જે આપઘાત કરનાર રત્ન કલાકારો છે તેમને સહાય આપવાની જાહેરાત થઈ શકે છે અને ભાવ વધારાની પણ જાહેરાત થાય તેવી શક્યતાઓ છે તે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ આજે તમામ બાબતો છે કે કઈ કઈ જાહેરાતો થશે અને રત્ન કલાકારોને કેટલો લાભ મળશે તે આ પ્રેસ કોન્ફરન્સ બાદ જ જે છે માહિતી મળી શકશે. જી.
બિલકુલ અમિત, આભાર સમગ્ર માહિતી બદલ.